It's a horror comedy film, right? તો તમારી લાઈફમાં આવી કઈ ઘટના બની છે, આમ હોરર બી હોય અને કોમેડી બી હોય? <laughs> બધા બધા પાસેથી મારે જાણવું છે.
અ, તું અને હું બંને આપણે અ, સુરેન્દ્રનગરના છીએ.
રાઈટ.
જોરાવરનગરનો બેઠો ઢાળ તો ફેમસ હોય જ હોય.
આહા હા
ભોગાવો શાપિત નદી છે અને આમ છે, બહુ બધી વાતો અમે સાંભળી છે. એટલે એવું કહેવાય છે કે રાત્રે જોરાવરનગરના કોઝવે બેઠેલા ઢાળથી ન નીકળવું.
હમ
અમારા કાર્પેન્ટર જે તે વખતે ઘરમાં કામ ચાલતું હતું અને એ એકાદ બે વાગી ગયો છે, પેલો રંધો મારતા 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 નીકળ્યા. પુલ આવ્યો ને, એટલે બેઠલો ઢાળ આવ્યો ને, તો કે રોક્યા.
કોલેજ તરફથી?
હા, ના ના ના, જોરાવરનગરથી એ જતા હતા.
અચ્છા, હા, રાઈટ.
તો બેટલા ઢાળ પાસે એમને પહોંચ્યા, ત્યાં રોક્યા. સામે લઈ જા કાકા, ક્યાં જવું છે કોણ, તમે તાર મૂકી જવું કે આપણે તો ગામ આવડું એવું રહ્યું, તમે કહો ત્રણ કિલોમીટર આમે અમારે વઢવાણ આવી જાય, ત્રણ કિલોમીટર આમ જાઓ તો ડેમ આવી જાય, ગામ પતી ગયું, તમે કોણ મૂકી જાવ કે ના ના, હામલા કાંઠે મૂકી દે ખાલી.
હમ હમ
તો કે બેહો. બેઠા પેલા કે કે બીડી છે? બીડી નથી કે ખાકી નથી, ધોળી છે, સિગરેટ જોઈ છે? કે હા દે. લીધી સિગરેટ પીધી કે હાલ. લઈને અમારા એ કાર્પેન્ટર ભાઈ છે એ કોલેજવાળા એન્ડ પર પહોંચ્યા અને ઊભું રહ્યું બાઇક અને કીધું કે કાકા ઉતર. તો કાકા પાછળ છે જ નહીં.
<laughs>
એટલે બીક લાગવાની જગ્યાએ એમને સાહસ વૃત્તિ સૂજી કે મેં કાકાને ભોગાવામાં પાડી દીધા.
હા <laughs>
એ પાછા વળ્યા અને બરાબર વચ્ચે આવ્યા ત્યારે એમને યાદ આવ્યું કે મામાદેવ, મામાદેવ એ મંદિર પૂજાય છે અને કે હા, છ ફૂટ ઊંચા સફેદ કપડામાં તો મામા જ હશે.
હા <laughs>
અને કંપારી આવી તાવ આવી ગયો એકસો બે જેટલો. અને એ એ એક્સપિરિયન્સ સાંભળ્યો પછીથી હું જોરાવરનગરના એ કોઝવેથી નીકળવાનું ટાળું બને ત્યાં સુધી.
હા રાતના સમયમાં.
હા, રાજ હોટલથી ટર્ન લઈને સ્મશાન ગૃહ પાસે જવાનું ટાળું. બહુ બધું આવું સાંભળ્યું હોય નાનપણમાં. મે બી એવી વાર્તાઓ બધાએ સાંભળી હશે કે મારા ગામમાં આમલી છે ને મારા ગામમાં વડલો છે ને ભૂતના ઠેકાણાઓ તો આમ ન હોય પણ હોય હોય.
હોય પાર્થ,
અ, એટલે આમ એઝ સચ કોઈ બહુ એક્સપિરિયન્સ.
તમે કદાચ સાંભળ્યું પણ હોય એમ.
જી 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 અ, હું સેટ ઉપરની જ ઘટના કહું. અ, તો અ, એકવાર કેવું થયું, અમારે અમારે એક ફિલ્મમાં છે દધીચી ઠાકર, so is also one of the lead.
હમ
તો એ જ્યાં શૂટ કરી રહ્યા હતા તો ત્યાં અ, એમને કપ અ, એમનું કોસ્ટ્યુમ ચેન્જ કરવાની વાત થઈ, તો સીન કંઈક ચેન્જ થતો હતો, તો એ અ, જ્યાં શિફ્ટિંગ રૂમ હતો ત્યાં, સોરી, ચેન્જિંગ રૂમ હતો ત્યાં ગયા અને ત્યાં જઈને એમણે જેવો રૂમ બંધ કર્યો અને કપડાં ચેન્જ કર્યા, અને પછી ખોલવાનો પ્રયત્ન કર્યો પણ દરવાજો ખુલે નહીં, તો એને ફાળ પડી. એટલે એને એમ થયું કે કોઈકે મજાક કરી છે. તો ફોન કર્યો કે ભાઈ, તમે લોકો ભાઈ મજાક કરી હોય તો ખોલ નાખજો એમ. તો મેં કીધું ના, અને હું કે હું કંઈક કામમાં હતો ત્યારે, એટલે પછી મેં કીધું ના, મેં એવું કંઈ નથી કર્યું. તો કે આ દરવાજો બંધ થઈ ગયો છે, ખોલાવો. એટલે પછી અમે લોકો, મેં કોકને કીધું, મેં કીધું, ભાઈ, દરવાજો આવી રીતે બંધ થઈ ગયો, ખોલાવો. તો લગભગ અ, આમ આમ જુઓ ને, દસ મિનિટથી અંદરના સમયમાં દરવાજો ખુલી ગયો, પણ એ દસ મિનિટ જે ભાઈ અંદર રહ્યા ને, એ એ બહુ મજા આવી અમને. એટલે આમ કે કોઈ પ્રેન્ક નતો, but it was it was a real, yes yes, આના સેટ સેટ ઉપર.
વાહ, ઘટના ઘટી ગઈ હતી એમ, અને પાછી સબ્જેક્ટ પણ એવો હતો એમ.
જી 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 બિલકુલ.
એટલે.
એટલે.